અને જ્યારે દાવાનળ એટલે પાપ, તાપ અને સંતાપનું જ્યારે સાધક સાધના દ્વારા એને જ્યારે દૂર કરે, પછી દિવ્યતાની અનુભૂતિ થાય છે. અને દિવ્યતાની અનુભૂતિ એટલે કથાના ક્રમ પ્રમાણે વર્ષા ઋતુ આવે છે. અને વર્ષા ઋતુ આવે ને એટલે શું થાય? કાળા વાદળા આકાશ માર્ગે છવાય છે. એ દિવ્યતા કે અનુભૂતિ છે. કથાના ક્રમ પ્રમાણે વર્ષા ઋતુ આવી છે અને વર્ષા ઋતુ ગઈ એટલે પછી શરદ ઋતુ આવી. અને જ્યારે શરદ ઋતુ આવે ને પછી આકાશમાં જે વાદળાઓ હટી જાય, આકાશ સ્વચ્છ બની જાય અને નિર્મળ જળ ખડખડ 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 મંડે વહેવા. અને કથાનો ક્રમ શું છે કે જ્યારે દિવ્યતાની અનુભૂતિ થાય ત્યારે જ બાપજી, જ્યારે દિવ્યતાની અનુભૂતિ થાય ને પછી અંદરથી બ્રહ્મનાદ જાગે છે સાહેબ. પછી અંદરથી બ્રહ્મનાદ જાગે, જણન જણન જણ ઝાલરી વાગે. જે આપણે કહીએ છીએ, તે સંતો કહે છે કે ઈ ઝાલર કઈ સાહેબ, ઈ જણન જણન ઈ ઝાલર કઈ, એ બ્રહ્મનાદ. અને બ્રહ્મનાદ યાદની કથાના ભાગવતના કર્મ પ્રમાણે બાંસુરીનાદ, બંસરીનાદ સાહેબ. જે કૃષ્ણ પરમાત્માએ યમુનાજીના કાંઠે આવી ત્રિભંગી બન્યા છે, પગની આટી વાળી, કમરને ઝુકાવી, ખભાને થોડો ઝુકાવ્યો અને હાથમાં બંસરી લઈ અને કૃષ્ણ પરમાત્માએ જે બંસરીનો નાદ કર્યો, પાંચ સૂરને છોડ્યા છે. ભાગવત કહે છે પેલો સુર સીધો ગયો છે કૈલાસમાં. મારો મહાદેવ જ્યાં સમાધિસ્થ હતા એના કર્ણમાં જ્યાં સુર ગયો, પણ ત્યાં તો શિવ સમાધિ ભૂલ ગઈ ઋષિ મુનિ કી નારી. બીજો સુર બ્રહ્મલોકમાં ગયો, ત્યાં વેદ પઠત બ્રહ્મા ભૂલે ભૂલે બ્રહ્મચારી. ત્રીજો સુર એને રેલાયો છે સ્વર્ગમાં, રંભા તાલ જ્ઞાન ચૂકી પછી ચૂકી નૃત્યકારી. ચોથો સુર યમુનામાં છોડ્યો, યમુના જલ ઉલટ વહ્યો. અને અંતિમ સુર જે ગોપીઓ પોતાના ઘરે જે કર્મ કરતી હતી ત્યાં ગોપીઓના કર્ણમાં સુર ગયો, તો જે કામ કરતી હતી બધું છોડી દીધું. કેટલી પાગલ બની ગઈ. દેખો, કભી કભી બેહોશી કી ભી જરૂરત હોતી હૈ સાહબ. ક્યારેક ક્યારેક બેહોશીની પણ મજા છે સાહેબ. બધી જગ્યાએ હોશ ન ચાલે, બધાને હોશ में રહો, હોશ में રહો, लेकिन जब देश काल और समय जब परिवर्तित हो जाती तो व्याख्या सब बदल जाती है साहब। कभी कभी बेहोशी की भी मजा है।
અને કેવી બેહોશ, બેહોશીમાં પાગલ બની ગઈ. અમુક ગોપીઓ આંજણ કરતી હતી, એક આંખમાં આંજણ કરી લીધું, બીજા આંખમાં આંજણ કરવા જાય જ્યાં સૂર આવ્યો, એ આંજણ કરવાનું છોડીને ભાગી. એક ગોપી પાયલ પહેરતી હતી, સૂર આવ્યો, બીજા પગમાં પાયલ હજી પહેરવા જાય સૂર આવ્યો, એ એક પગમાં પાયલ પહેરવાનું છોડીને ગોપી દોડી. વાર બનાવતી હતી, એક ચોટલો બાંધી લીધો, બીજો ચોટલો બનાવવા જાય ત્યાં સૂર આવ્યો, એક ચોટલો બનાવ્યો વગર ભાગી. આવી પાગલ જેવી દશામાં વિચાર તો કરો સાહેબ, આ પ્રેમની પરાકાષ્ઠા છે સાહેબ. પ્રેમનું જીવતું ને જાગતું મૂર્તિમંત કોઈ તીર્થ હોય તો સાહેબ બ્રજ હે સાહેબ, બ્રજ હે. બ્રજની મજા જ જુદી છે સાહેબ. પ્રેમનું એ મૂર્તિ સ્વરૂપ કોઈ ધામ હોય તો એ શ્રીધામ વૃંદાવન છે સાહેબ, વૃંદાવન છે. દોડી અને ભગવાનના ચરણ પકડી લીધા. પ્રભુ અબ ઓર નહીં, આપના બંશના સુર અમારા હૃદયને વિહોલ બનાવી દે છે, અબ ઓર નહીં. અને પ્રભુ હવે તમે અમારી સાથે રાસ લો. એટલે ભગવાને કહ્યું અત્યારે મારી પાસે સમય નથી, પણ તમને વચન આપું છું, સમય આવશે ત્યારે તમારી સાથે જરૂર રાસ લઈશ. ગોપીએ પાકું કર્યું કે આ કનૈયો છે, આનું કાંઈ નક્કી નહીં, પાકું કરી લે બધું, એમ નહીં ક્યારે લેહો, આ બધું નક્કી કરો. ભગવાનને કામદેવનું સ્મરણ થયું છે કે કામદેવે કહ્યું હતું કે હું તમને છોડીશ નહીં, મારે તમારી સાથે યુદ્ધ કરવું છે. ભગવાને વિચાર કર્યો આ જ અવસર છે. જે કામદેવને જે વચન આપ્યું હતું, જે સમય આપ્યો હતો, એ જ સમય હું ગોપીઓને આપી દઉં. દેખો કયો સમય, આ કામદેવની બધી માગણી હતી. અને કામદેવને ભગવાને કહ્યું હતું, કામદેવ, બધી માગણી છે કામદેવની કે મારે તમારી સાથે યુદ્ધ કરવું છે. એટલે ભગવાને કહ્યું નક્કી તું કર લે, તારે ક્યારે યુદ્ધ કરવું છે. કારણ કે ભગવાન બાળીને ભસ્મ કર્યો ને કામને અહંકાર આવ્યો હતો. કૃષ્ણ ભગવાન મહાદેવે ભલે બાળીને જરૂર ભસ્મ કર્યો છે, પણ મને પરાસ્ત નથી કર્યો. પરાસ્ત કરવું જુદું ને ભસ્મ કરવું જુદું સાહેબ. એટલે અહંકાર આવ્યો અને કૃષ્ણને ચેલેન્જ કરી, પડકાર કર્યો. ત્યારે ભગવાને કહ્યું છે કે નક્કી તું કર, તારે મારી મારી સાથે કયા દિવસે ને કયા મહિનામાં યુદ્ધ કરવું છે. ત્યારે કામદેવ માગે છે. આ બધું માગણી કામદેવની છે સાહેબ. જ્યાં કૃષ્ણ ગોપીઓને કહે છે, આ કનેક્ટિવિટી છે, આ કનેક્શન છે, અનુસંધાન આ છે. કામદેવ એમ કહે છે કે હું આસો મહિનામાં તમારી સાથે યુદ્ધ કરીશ, ધ્યાન દેજો. મહિનો તો કે આસો મહિનો. અચ્છા, કયા પક્ષમાં, કઈ તિથિએ? તો કે આસો મહિનાની પૂનમના દિવસે. સમય પર તું નક્કી કર હે કામદેવ. ત્યારે કામદેવ એમ કે છે મધ્યરાત્રિ. અચ્છા, હવે ઉપસ્થિતિ કેની રહેશે ને કેની નહીં રહે એ પણ તું નક્કી કરી લે. ત્યારે કામદેવ એમ કે છે કે તમે એકલા જ હોવો છો, બાકી બધી સ્વર્ગની અપ્સરા ઝાંખી પડે એવી વ્રજાંગનાઓ હોવી છે. આ બધી કામદેવની માગણી છે, યાદ રાખજો.
આ અવસર આજે સ્મરણ થાય છે ભગવાન કૃષ્ણને. અને એ સમય જે કામદેવ જે વચન આપ્યું હતું એ વચન પ્રમાણે આજ કૃષ્ણે ગોપીઓને કહ્યું છે, ગોપીઓ તમારી સાથે હું શરદ પૂર્ણિમાના દિવસે મધ્યરાત્રિએ રાસ લઈશ. ઓહો, અને પછી નક્કી થઈ ગયું છે, સમય નક્કી થઈ ગયો, ગોપીઓ પ્રણામ કરીને જતી રહી. અને આ બાજુ એ હવે દિવસ એ નજદીક આવે છે અને ભગવાન તો વચન આપીને નીકળી ગયા.